એક. દેલવાડા ગામનું સંક્ષિપ્ત પરિચય. દેલવાડા, ડીલવાડા, ડેલવાડા ગુજરાતના ગીર સોમનાથ જિલ્લામાં અલૌકિક પરિવેશ ધરાવતું એક ગામ છે કે નદીના કિનારે સ્થિત. ઉનાથી અંદાજે પાંચથી છ કિમી અને દીવથી આઠથી નવ કિમી હાજરે છે. ગામનું ઈય જીવન મુખ્યત્વે ખેતી, હીરાકેટેરી, શ્રમિક ધંધાઓ અને નાવિક વ્યવસાય પર આધારિત છે. લગભગ સાઠ ટકા આબાદી હીરા વ્યવસાયમાં કાર્યરત છે તથા દસ ટકા વેપાર છે. ઇતિહાસગત અને ધાર્મિક રીતે દેલવાડા, દેલવડા માંગ જુદી જુદી જાતપોત સમુદાયો સહ અહીંનો સામાજિક કડવો માળ કિંચિત ભેદભાવ વગર વસે છે. મુખ્ય સ્થળથી મિત્રાત્મક એકતા દર્શાવે છે. બે. સિકોતર માતા, ઉદ્ભવ તથા જાણીતું મૂળ. સિકોતર માતા એક પ્રાકૃતિક માતા દેવી છે જેને ગુજરાતના તટીય પ્રદેશના સમુદાયો, ખાસ કરીને નાવિક અને વેપારી સમુદાયો, કોળી, વાઘર, ખારવા ઇત્યાદિ દ્વારા સંરક્ષાની દેવી તરીકે પૂજવામાં આવે છે. સોકોટ્રાનો સંદર્ભ યેમનમાં આવેલા ઓકો ટાપુ સાથે જોડાયેલ હોવાનું માનવામાં આવે છે, જે પારંપરિક રીતે ગુજરાતી સમુદાયે નાવિક પ્રવાસ દરમિયાન પૂજા કરતા પ્રદેશ તરીકે સ્થાપિત કર્યું. તે નામ ઓકો થી વધુ કાલપૂર્વક શિકોટા કહીને પરિવર્તિત થયું હોવાની ધારણા છે. કેટલાક વાયકા પ્રમાણે ભગવાન કૃષ્ણે વિશ્રાંતિ બાદ જયાદ્વારક તરફ ખેંચાવેલા યાદવ સરદાર શંકાસુરને નબળો પાડવામાં શિકોટા હરસિદ્ધિ માતાએ મદદ કરી અને ત્યારથી શ્રીમદ વાર્તાઓમાં તેની દેવ પક્ષના અવ તરીકે સ્થાન પામે છે. ત્રણ. દેલવાડામાં સિકોતર માતાની પૂજાપાઠ. દેલવાડા ગામ સમુદાયે શ્રદ્ધાપૂર્વક સિકોતર માતાની પૂજા કરે છે, ખાસ કરીને ચેતમાં, નવશિખા કાળે અને નાવિકશાંતિ ડૂબગાદી વિહારે કઠોર તસદીઓ માટે. પૂજા વિધિમાં પાણીની ડગ પર દીવો ભીખવો, પૂજાર્થ પાણી, તલ, તલિયું કે નારિયેળ સમર્પણ, ભજન ગીત, આરતી, ચોખાનો દાન બા શાકાહારી ભોજન, નાની નાવ સમાવિષ્ટ સમર્પણ, મોડેલ નૌકા વગેરે. કેટલાક જૂના કિસ્સા કહે છે કે અગાઉના સમયમાં જીવન ત્યાગ સહિતની પૂજાવિધિઓ થતી, પણ આજકાલ તે પ્રમુખત્વે પ્રતિકાત્મક સમજાય છે. ચાર. લોકકથાઓ અને સ્થાનિક માન્યતાઓ. ચાર દશાંશ એક. ભિક્ષાગમ ગોમ કથા. એક ધાર્મિક કથા અનુસાર એક સ્ત્રી ભૂખી મૃત્યુ પામે છે. પછી તેણીની આત્મા લોહી લોભ, ભૂખ તરસથી પીડાઈને જનજીવનમાં અજ્ઞાતા રૂપે વિક્રેષ્ટાતામાં પ્રકટ થાય છે. બધી એવી સમુદાયો જેના લોકો તેમને ભોજન આપતા હોય તેની ભાવનાને અપનિમિત દાન તરીકે વાઈ કરવાનો આદેશ આપે છે. જો પૂજા ન થાય તો કુટુંબમાં દુઃખ, અઘટ, નકારાત્મક ઘટનાઓ આવે છે.
ચાર દશાંશ બે વિશાળ સમુદાયની કુડલ ઘટના. સિકોતર માતાને કેટલાક લોકો હિંગલાજ માતાની એક સ્વરૂપ તરીકે માને છે, ખાસ કરીને વહાણવટી, સમર્પિત, આદ્યા શક્તિ તરીકે અથવા હર્ષદ અંબા તરીકે પણ ઓળખાય છે, જે સુખ, સમૃદ્ધિ અને સુરક્ષા આપનારી દેવી છે. પાંચ. દેલવાડામાં સિકોતર માતાની સંપૃક્તતા ઐતિહાસિક અને સામાજિક દ્રષ્ટિએ. પાંચ દશાંશ એક સ્થાનિક મંદિરો. દેલવાડામાં અસલમાં કોઈ વિશેષ સિકોતર માતાની મંદિરનો પત્રાવત સમાવેશ વિધિને સ્પષ્ટ રીતે દેખાતો નથી. તેમ છતાં અન્ય લોકાસ્થાની મંદિરો જેમ કે વાસુકીનાથ મહાદેવ, ખત્રી બાપા, સાઈ બાબા ઉલ્લેખનીય છે. પરંતુ સમુદાય પ્રમાણે શિકોટા માની સમર્પણ વિધિ માત્ર ઘરેલું પ્રાંગણે થાય છે અથવા તટીય વિસ્તારમાં. પાંચ દશાંશ બે નાવિક વેપારી સંબંધી પ્રથાઓ. જેથી દેલવાડાનો દરિયાકિનારો નજીક હોવાથી અહીંના લોકોનો જીવનતંત્ર દરિયાની સાથે સંકળાયેલ છે. સમુદાયે સાંસ્કૃતિક અને ધર્મ પરંપરાગત દ્રષ્ટિએ શિકોટા માને જુદા જુદા તહેવારોમાં પૂજા, આરતી, બોટ ઓફરિંગ, લેમ્પ લાઇટિંગ અને ભોજન સામેલ છે. છ. આયોજન અને ઉજવણી. નવરાત્રિ કે તહેવારો સમયે શિકોટા માની કૃપા માટે વિધિવત પૂજા, આરતી, ભજન મીન હશે. સમુદાય દ્વારા આયોજિત પૂજાઓએ આઓ, પાણીની બહાર લેમ્પ લાઇટિંગ, બોટ મોડલિંગ, કલશ સ્થાપના અને કઓઠ અરી શાકાહારી ભોજન સમર્પણ થાય છે. રાત્રે નામજાપ, આરતી, હાથમાં દીવા થાળવા, જયમાળાદાન, ભોમ પ્રણામ સહિતના વિધિઓનો સમાવેશ છે. સાત. આધુ એન સમયમાળા અને જન્માત્માને માન્યતાઓ. આજકાલ લોકમાર્ગે શિકોટામાં ને એક સંરક્ષણ પરંપરા તરીકે માનવામાં આવે છે, વિશેષ કરીને પ્રવાસ, દંડ, નોકરી, વેપાર કે પૂજા વિના પણ કોઈ ઇમારત, મરીજ, ગાડી, માનસિક તકલીફ કે દુઃખમાં આરતી, ભજન અથવા દાન કરી તેમને કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવે છે. સમુદાયમાં રહેતા બહેનો, વડીલાઓને જણાવ્યા અનુસાર મકાનના મૂળ દરવાજે અત્યંત નમ્રતાપૂર્વક દીવો રાખવો, પાણી નજીક રાખવામાં આવે છે કારણ કે માતા સમુદાય દ્વારા પાણી સાથે સંકળાયેલી છે. ડોટ આઠ. અન્ય સમુદાયોમાં સરખામણી. કોળી, વાઘર, ખારવા સમુદાયો જ્યાં દરિયાકિનારે વસતા હોય, શિકોટા માને અવ કે પાલક દેવી તરીકે પૂજનારા સમુદાયો છે. તેમજ વડોદરામાંથી દૂરે ઓખો ટાપુ પર નીવડેલી વાર્તાઓ મુજબ ગુજરાતી નાવિકોએ ત્યાં પાળેલી પૂજન પદ્ધતિને ગુજરાતમાં લઈ આવવાનો સંસ્કાર છે.
નવ. સંકલન અને તાર્કિક મિશ્રણ. દેલવાડા ગામમાં શિકોટા માની ઓક વાર્તાઓએ લોકજીવનમાં રોટ ચોખા, નારિયેળ, બોટ ઓફરંગ્સ અને દીવા માળા સહિત સંસ્કૃતિ ઉજવવાની પરંપરા સાથે ધાર્મિક આધ્યાત્મિક સંમિલન થયેલું છે. આ સાંસ્કૃતિક પ્રથા દરિયાના નાંગર, વેપાર, સંકટા સમર્થન તેમજ સમાજમાં સામાન્યતા એકતાને પ્રતિકરૂપ છે. દસ. નિષ્કર્ષ. શિકોટામાં એ દરિયાકિનારે ખેતી વેપાર સાથે સંકળાયેલા ગુજરાતી સમુદાયોની સંરક્ષણ દેવી, ખાસ કરીને નાવિક વેપારી સમુદાયની જ્ઞાતિમાં માન્ય છે. સ્થાપના. ઓકો ટાપુમાં મૂળ રીતે સ્થાપિત પૂજા પદ્ધતિ ઓકો સિકોતરથી વિસ્તૃત થઈ ગુજરાતમાં ઉતરી છે. પૂજા વિધિ: દીવો, બોટ ઓફરંગ્સ, ભોજન દાન, ખાસ કરીને ચોખા, નારિયેળ, આરતો, નામજાપ વગેરે. ઓ ભૂખી આત્મા, માતા કમ સંરક્ષણ દેવી, કૃષ્ણ યાદવ વાર્તાઓ, દાનકથા. દેલવાડા પરિસ્થિતિ. અહીં પૂરતી ઐતિહાસિક શિકોટા મંદિર નહીં હોય છતાં સામુદાયિક રીતે ઘરના અંદર, ગામમાં તટીય સાંસ્કૃતિક સંદર્ભે તેની પૂજા ચાલે છે. આજકાલ એનિમલ સેક્રિફાઈસને સ્થાને symbolical offerings, boat models, lamp lighting, A communal N. આ લખાણમાં તમને દેલવાડા ગામના સામાજિક સાંસ્કૃતિક માળખામાં સિકોતર માતા ના ઇતિહાસ અને મહત્વ વિશે વ્યાપક માહિતી મળી છે. કોઈ ખાસ પાસા અથવા તફસીલ વધુ જોઈએ હોય તો હું યોગ્ય માહિતી શોધી આપવા તૈયાર છું. ભગવતી કૃપા. જય સિકોતરમાં.